નમસ્કાર, હું જેપી જેસવાણી. આજે અમે અહીંયા ડેમની બાજુમાં બહુ જ મોટી વિશાળ જગ્યાની અંદર સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ અને એના જે સહયોગી સંસ્થાઓ છે, પાંજરાપોળ છે, ધારાસભ્યશ્રીની ટીમ છે, એના માધ્યમથી અહીંયા 10 લાખ વૃક્ષો જે વવાના છે, તો એને જસ્ટ એક મુલાકાતે આવ્યા હતા અને એમ થયું કે ભાઈ, મોરબીની પ્રજાને આ ખ્યાલ આવવો જોઈએ. મને એક સાવ નાનકડી વાત ઝડપથી યાદ આવે છે કે એક વખત સૂરજ ભગવાને હડતાલ ઉપર જવાનો નિર્ણય કર્યો ત્યારે બધા એમ કીધું કે હવે શું થશે? પણ એક નાનકડા કોડિયાએ એમ કીધું કે મારાથી બનતું બધું હું કરીશ. અત્યારે દુનિયાની અંદર વધતા જતા પ્રદૂષણની અંદર કદાચ બધી જ જગ્યાએ બધું જ ન કરી શકાય, પણ એક એવું વૃક્ષારોપણ કરી શકાય આપણાથી બનતું, અને એ જહેમત ઉઠાવી છે આપણા મોરબી ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ, એમના આખી ટીમે, પાંજરાપોળના સ્ટાફે અને વિશેષ ઉલ્લેખ કરું તો સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના. અત્યારે અહીંયા લગભગ જેસીબી, ટ્રેક્ટર, પાણીના ટેન્કરના અંતે અને અઢળક સંખ્યામાં છે. લગભગ 500 જેટલા શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા છે, ખોદી રહ્યા છે અને વૃક્ષો વાવી રહ્યા છે. બે એક વર્ષમાં આ એક એવો અદ્ભુત નજારો થશે. 17મી તારીખ, 17 સપ્ટેમ્બરે આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. 75 વર્ષ એમને પૂર્ણ થાય છે. એ નિમિત્તે 7500 નાગરિકોની ઉપસ્થિતિમાં 7,50,000 વૃક્ષ ત્યારે વવાય અને રોજના અત્યારે 20,000, 25,000, 30,000, 40,000 વૃક્ષો વવાઈ રહ્યા છે. આ એક અદ્ભુત વસ્તુ છે. આપ બધાને અમે વિનંતી કરીએ છીએ કે એક વખત આપ આપના પરિવાર, મિત્ર વર્તુળ અને બધાની સાથે અહીંયા આવો, જોવો અને 2 વર્ષ પછી આ કેવું એક જંગલ બનશે, પક્ષીઓ માટેનું અભયારણ્ય હશે અને બીજા નાના મોટા પશુઓ પણ અહીંયા રહી શકશે એક અભયારણ્યના સ્વરૂપમાં. જય હિન્દ, જય ભારત.